તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ઠાકોર ફેમિલી બ્લોગના મહેમાન એવા કરણજી ઠાકોરનું કેદારનાથ એમના મિત્રો સાથે દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો કાર એક્સિડન્ટની અંદર મિત્રો એમનું અવસાન થાય છે અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો એમના પરિવાર ઉપર મિત્રો આફતનો પહાડ તૂટી પડ્યો છે. માત્ર એમના પરિવાર જ નહીં પણ મિત્રો સમગ્ર ગુજરાતની અંદર મિત્રો શોકની લાગણી ફેલાઈ ચૂકી છે. તો મિત્રો, ઠાકોર ફેમિલી વ્લોગને તો તમે સારી રીતે ઓળખતા જ હશો, કારણ કે મિત્રો એ ઇન્સ્ટાગ્રામને યુટ્યુબની અંદર મિત્રો વ્લોગ અપલોડ કરતા હોય છે અને વિડીયો પણ ઇન્સ્ટાગ્રામની અંદર બનાવતા હોય છે. તો મિત્રો, એની અંદર મિત્રો ત્રણ ભાઈ હોય છે અને એક બેન હોય છે. એ બેનનું નામ છે કાજલબેન. અને મિત્રો, એમના પતિએ કરણજીને પણ તમે વ્લોગની અંદર સારી રીતે ઓળખતા હશો અને ક્યારેક જોયા પણ હશે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો કરણજીની અંતિમ યાત્રાની અંદર મિત્રો ઘણા બધા નાના મોટા એવા કલાકારો અને નેતાઓ જેમ કે અલ્પેશ ઠાકોર હોય એવા ઘણા બધા સેલિબ્રિટી લોકો પણ જોડાયા હતા અને લાખોની સંખ્યાની અંદર મિત્રો પબ્લિક આવી હતી. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો ત્યારબાદ મિત્રો એમના ઘરે એમના ગામની અંદર મિત્રો બેસણું રાખેલું છે કરણજીનું. ત્યાં આગળ પણ મિત્રો ઘણા બધા કલાકારોએ હાજરી આપી હતી અને ઘણા બધા મોટા નેતાઓ પણ ત્યાં આગળ હાજર રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમે પણ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આપણે પણ મિત્રો સૌ સાથે મળીને ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે મિત્રો એક્સિડન્ટની અંદર જેટલા પણ મિત્રો મૃત્યુ પામ્યા છે એમને ભગવાન એમની આ દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે સૌ સાથે મળીને મિત્રો પ્રાર્થના કરીએ. અને મિત્રો ત્યારબાદ વાત કરવામાં આવે તો ઠાકોર ફેમિલી અને કરણજીના પરિવાર અને કાજલબેનને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પણ આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. અને કરણ જી ઠાકોર મિત્રો ચામુંડા સાઉન્ડના માલિક પણ હતા અને એમનું ડીજે ડીજે સાઉન્ડ પણ છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો તમે જો અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર તમે આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળશે. માત્ર કરણજી જ નહીં મિત્રો, એમની સાથે સાથે ચાર મિત્રો બીજા પણ હતા અને પુલની નીચે પડી જતા એક્સિડન્ટ થયો.